નબીપુર મદ્રસા ખાતે ઈદે મિલાદુ નબીની ઉજવણી કરવામાં આવી હતી તાલીમાર્થીઓ દ્વારા વિવિધ મંતવ્યો અને કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર સાહેબના જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો ઈદે મિલાદ તરીકે ઉજવે છે આ પર્વ દેશભરમાં આવતીકાલે એટલે કે સોમવારે ઉજવાશે તે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિત મદ્રસાએ અલવીયુલ હુસૈની ખાતે આજરોજ સવારે

વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે